હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. સર વહેલા વહેલા મોર્નિંગ ગુડ થઈ જઈ છે. તો ચલો, આ વાત તો બની છે Maggi. Good morning, good morning, જય શ્રી રામ.
Good morning. જય શ્રી રામ.
બાબુ ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ.
The mummy, the
જય શ્રી રામ ચમ કરવાનું? જય શ્રી રામ કરજે. હા, તો ચલો નાસ્તો વહેલા વહેલા કરી લીધો. તો રહ્યા છે મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો ચલો મમ્મી વાળવા માંડી તો કચરો, ઘર સાફ કરી દીધું છે. તો આ બાજુ સૂર્ય ઉગ્યો નહીં, આજ વાદળછાયું વાતાવરણ છે. પતંગ ઉડવાનું ચાલુ થઈ ગયા છે થોડા થોડા. તો તો ચલો તમે બ્લોગમાં બન્યા રહેજો. આજે વાસી ઉતરાયણ. તો ચલો જુઓ આ મેગી ચાલુ છે. ક્યાં જઈએ ચિંટુરો? એ good morning, good morning, જય શ્રી રામ.
Good morning. જય શ્રી રામ.
જો આ તો પતંગ લઈને ફરવા માંડે છે. તો ચલો બ્લોગમાં બને રહેજો. હેલો ગાઈસ, તો નહીં તને તૈયાર થઈ ગયા છીએ તો વાસી ઉત્તરાયણ માટે. આ બાજુ છે નહીં મુન્ના ફોન આવે છે, વાત કરશે એવાનું. બાબુ તો પતંગ ચગાવવા મંડી ચાલુ થઈ જાય અને આ બાજુ ઉપર તો કેસ ચાલુ થઈ ગયા. જો તો મેગી પતી જઈ બાબુ ડબલું મેગી પતી બેટા. તો ચલો આ બાજુ હનુમાન ચાલીસા ચાલુ છે. અરે બોલો જાય. તો ચલો વાસી ઉત્તરાયણમાં થોડી મજા કરશું, પછી સાંજે વિસનગર જતા રહીશું અને કાલે પછી લાઇબ્રેરી ચાલુ કરી થઈ જશે એટલે. ચલો તો બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, બાબુએ નહીં નાખ્યું છે. મમ્મી માથું બધે ચોટલી બધે. બાબુ બાબુ કોણ આવે છે આપણે ઘેર? ગડું આવે છે.
દાદુ આવતો બીજું બધી આવતું.
ગડું બીજું કોણ આવે છે? તો ગડુને આવશે તો મેં શાક બનાવવાનું તૈયાર કરી દીધી છે, ગાજર ને ડુંગળી. તો ચલો ગાજર ને ડુંગળી બનાવવા
હા, મીરા કહો.
દાદુ બેને જાઓ.
માંડ્યા છીએ. તો ચલો
હમાને જાઓ.
તમારે તારે નહીં ખાવાનું?
ખાવું તો ઓ
ખાવાનું છે નહીં ખાત નહીં ચાલે
ખાઓ.
ખાવા તો પતંગ ચગા નહીં જાઉં?
ઓ બુબુ હા સાતુતી પતન તતાડો સાતુતી પતન તતાડો.
સારું હેડો. હા તો ગાઈસ બ્લોગમાં બન્યા રહેજો. આપણે આજ નવી રેસીપી બનાવી છીએ, ડુંગળીને ગાજરનું શાક આપણે પોતે બનાવીએ છીએ એટલે બરોબર. તો કોઈ થોડો રેસ્ટ આલે છે આજ, બરોબર. ચલો ચલો ભાઈ, ઉત્તરાયણ ચાલુ થઈ જઈ છે.
તમા હેલો ગાઈસ, બધા ઓઢે આશ્રમ. તો ચલો, આજનો એટલો બધો વ્યૂ છે નહીં ભાઈ વાસી ઉતરાયણનો. હા, તો ચલો બાબુ ગોડીને આવી ગયો. ચલો એવું ગડુડા,
બોલી
પછી ઉતરાણ કરીએ, મજા આવી જાય.
મજા આવી. હવ ખાસા.
કેટલા પતંગ ઉડાડ્યા હશે બધા?
હવ બોલાયો.
તો બાબુ ગડું આવી ગયો છે. હા હા, ઘરે અમારા અમારા મોટા ભાભી. હા હા, તમારા ઝાલા ફેમિલીનો મોટો આવી રહ્યો. હા, તો ચલો એ અમે જમવાનું બનાવશી. આપણે જઈએ દુકાન. બાબુ શું લાવી તું? હા, શું લાવી તું? મને આપજે. ચલો મમ્મી એમ ફ્રી થઈ જાય છે, અમે મમ્મીને કશું કામ નહીં. ચલો પગીરે ત્યારે દુકાન. તો ચલો આપણે ઉતરાણ કરવા. ગાઈસ, તમે ઘેર આવી ગયા. હું બનાવી રોટલી શાક. તો ચલો અમે ધાબુ સાફ કરીએ છીએ. ત્યાં ઉપરી લેવા. ચલો ઉપર લઈને થોડું સાફ કરવાનું છે ધાબા ઉપર, તો સાફ કરી દે. એ ખાવાનું થઈ જાય ફોન કરો હો. હા, ફોન કરજો. ચલો આપણે કપડાં ચેન્જ કરી લેતા હે, થોડું સાફ કરીએ છીએ ગલ્લા. મમ્મી આ બાજુ કપડો તો બેસે છે. ચલો
પણ ભાઈ પેલો દરવાજા આલ્યા કુત્તા.
તો હેલો ગાઈસ, અમે રીતુ બે પતંગ ઉડા હેડ્યા છીએ. તો ચલો હે લેડો હેડો જલ્દી હેડો. તો ચલો અમે હેડ્યા છીએ, રીતુ પાછળ આવે છે, અમે આગળ હેડ્યા છીએ. હા, પેલો બે માટે લીધું. ચલો આવી ગયા ઉપર. તો આબુ મસ્ત સાફ કરી નાખ્યું છે, રેડી. તો ચલો ચલો ખાવા બેસી ગયા અમે. શું લેવું શાક? બહુ ગરમ હલે. ગડુડો ના આવ્યો? બાબુ તારા ખાવું નહીં લે?
ખાવું હલો.
ચલો બેસી ગયા ખાવા, ખાઈ લઈએ પછી જઈએ ઉતરાણ કરવા. તો ગડું તાર નતું ખાવાનું લે?
શું હલે છાસ ખવડાવ? અરે લામ ગલાસ
એ તો બાપડો લાતા પડે ને ઊંઘી ગયો.
એ
બસમાં એવું બહુ થાય.
આજે અમુક કે આમાં આપણે બસામાં એવા જઈએ ને આપણને ખબર પડે હો, આપણને ના એટલી ખબર તો આમાં.
હવે પેલા બસમાં આવતા એટલે બસમાં હાજર હાજર એડા અમુક ઊભો ખોળામાં બેસી જા. મારા પેલા બસમાં હતા એટલે એવું ચોક ના ચોક રહેવાનું.
અમારે તો તાર મારે એવું તો પગ માર ના થાય.
જો વેરી સર એવું જ કીધું.
પેલા હું તો બને ત્યાં સુધી એક્સપ્રેસમાં જ બેહું, ભાગ્યે જ લોકલમાં બેહું.
બસ ચૂપચાપ બે. ઘણી ફેર તમે જો તો ઉપર આગળ આમ હજર હજર હેડ, હજર હજર હેડ, અમુક ઊભો થઈને ખોળામાં બેસી જાય ના કરતો, પછી ચૂપચાપ.
એ આપણે બોલે ના અને મારે
તાણ.
કાળા હું છે તારા? હું છે લે?
અરે મારી યાર એક પતંગ ની સગાયો છે.
તે ના સગાય તો હું લગન કર લે.
આ વાલી વિડિયો બનાવે.
હું વિશાલ કે શાંતિ હે? કેવું છે મારી પાછી શાંતિ ને? પતંગ પતંગ ચગાય?
એ રહ્યા.
શાસ્ત્રી નતું જવું?
ચડી જાય છે.
શા?
દોયડી પતંગ નહીં લાવેલે.
ચલો, અમારો અનુભાઈનું સંબંધ કર્યો રસુલપુર. એ બાદથી કોઈ સબસ્ક્રાઈબ હોય તો લાઈક કરજો, શેર કરજો. બરાબર નામ દિશા નામ છે, એક બાજુ ઉત્તર દિશા. તો ચલો અલ્પેશ કાકા,
અરે એ ભાઈબંધ ભોક દે દોરી.
મને ના લે, તું લે ને લે મને.
અલે દોરી ગોતા.
મને ના લે યાર તને.
અરે દોરી.
તો અમારા અલ્પેશ કાકા કોણ સાગર અમારે કઈ પોર થાય રોજે. વાહ, કોન્સ્ટેબલ જેવા લાગો.
કાચનું મસ્ત દેખાય ને અંદર હરિયું, એટલે તમને બહારથી હરિયું દેખાય બધું.
સેફટી છે, કાચ તો આગુ પાછો તો ના આવે.
જુઓ જુઓ, પેલો ભાવ બોલાવો.